જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય દાન મહારાજ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
આજનો શું વિચાર?
હંમેશા બીજાનું ભલું કરો, સ્વાર્થથી દૂર રહો. બીજાનું ભલું કરનારનું ખુદ ભગવાન ભલું કરે છે. આવા લોકોના સુખ દુઃખમાં હંમેશા ભગવાન એની પડખે જ ઊભા હોય છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે હવે?
સારું છો?
હા હા, કામ કરવા મળ્યા અત્યારે?
હા.
સરસ. લ્યો, શું હાલે બીજું?
બસ આજે સફાઈ હાલે છે.
સફાઈ?
હા.
સારું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવી ઠંડી છે?
આજ બહુ છે.
બહુ છે ને?
બે દી થાય એમ થતું હતું કે નથી નથી, પણ આજ વધારે પડે.
હા હા.
નથી કુકડાવા મળે હોતે ઈ હોતે એને ઠંડી લાગે.
રીંગણીની ઠંડી લાગે ને?
તો રીંગણીની ઠંડી લાગે.
હા હા, સરસ મજાની રીંગણી.
ઈ
હા. અડદિયા માટે મસાલો જાવિત્રી, સફેદ મરી, સૂંઠ બધું અડદિયામાં આગળ મિક્સરમાં પાવડર કરીને એડ કરવાનો છે. હા, મારે ઘી અડદિયામાં અત્યારે વાપરવાનું છે.
ચોખ્ખું
ચોખ્ખું ઘી છે અડદિયામાં વાપરવા માટે. આ ગુંદ છે, પછી બદામ કાજુનું કટિંગ કરી તૈયાર રાખ્યું છે. ઘી નાખીને હવે આપણે અડદના લોટને ધાબો દઈશું અડદિયા બનાવવા માટે. અને દૂધ નાખવાનું એમાં થોડુંક.
રૂડસભાઈ,
આમાં દિવ્યેશભાઈ અડદિયા બનાવવાના છે અને અત્યારે ધાબો દઈ રહ્યા છે.
દિવેશભાઈ ના અડદિયા એટલે એક નંબર.
એક નંબર ને
ગામમાં કે આપણે માનીએ કે આટલામાં આપણા પંથકમાં એની જેવું અડદિયું બને નહીં, એની જેવું અડદિયું નહીં પણ એની જેવી ક્યાંય મીઠાઈ જ ન બને.
હા હા હા.
આપણે તો વર્ષો થા ખાઈએ છીએ, કારણ કે આને ત્રણ પેઢીનો ધંધો છે.
હા હા. હા હા.
બરાબર. વનમાળી બાપા હતા એ વખતમાં મીઠાઈનું હતું. મને સાંભળે વનમાળી બાપા હતા એ
હા હા હા. સાચું ને દિવ્યેશભાઈ?
હા, સાઠ વર્ષ થયા છે ધંધો.
સાઠ વર્ષ ત્યાં દિવ્યેશભાઈ ની કરે છે ને અડદિયા બનાવે છે.
બધી મીઠાઈ,
બધી મીઠાઈ એવી બનાવે છે.
ચાળવો પડે એને, એટલે હવાલામાં ચાળવો પડે એટલે ગાંગડી ઓલી થઈ જાય. અને દૂધ હતા નાખતું જવું પડે થોડું થોડું.
દૂધ દૂધ અને ઘી બે નો ધાબો.
ધાબો, હા, જેમ જરૂર પડે એમ થોડું થોડું નાખતું જવું પડે ધાબો દેવા માટે.
હમ
આવી રીતના લોટને પછી ચાળી નાખો, ગાંઠું હોય ને તે ભાંગી જાય એટલે લોટને ચાળી, હા, દાણો પડી જાય એટલે દાણાદાર બને અડદિયા.
હા, એમાં
આપણું દેશી ઘી અડદિયા માટે હવે બકડિયામાં જઈ રહ્યું છે. આગળ અડદિયા બનવાનું ચાલુ થશે, લોટ શેકાવાનું
ગરમ કર્યું તું ને એટલે બકડિયામાં નાખવા માટે ગરમ કર્યું તું. આ જો જામેલું સ્પેશિયલ માવો
જામેલું છે. આપણે માવો સ્પેશિયલ માવો લાવ્યા છે.
દલખાણિયાથી લાવ્યા છે, ગીરનો માવો છે.
હા હા
હા, સુપર, એકદમ ચોખ્ખો માવો.
હા હા, અડદિયા માટે લાવ્યા સ્પેશિયલ. સરસ
આપણે અડદિયામાં બીજું કઈ નાખતા જ નથી, ગાયનું ઘી અને ગાયના દૂધનો માવો. તમે
ગુંદ તળાઈ રહ્યો છે અત્યારે આપણે અડદિયા માટે. સરસ મજાનો ગુંદ તળાઈ ગયો છે.
ભૂલી ગયું હાઈ ક્લાસ.
હા, મસ્ત ગુંદ થઈ ગયો ફૂલીને. હા, જીવામૃત છે અને આપણે આને પાણી આપીએ તે જીવામૃત ચાલુ કરીને ઘઉંમાં પાય છે. આપણા ઘઉં છે
સવાર લઈ જાવ.
આ પ્રાકૃતિક ઘઉં છે,
અને આનું પોક, આ પ્રાકૃતિક ઘઉં છે. આ જીવામૃત પાણી હારે આપવામાં આવે છે ઘઉંને. રાજુભાઈ, ઓર્ગેનિક ને?
સો ટકા, સો ટકા ઓર્ગેનિક હો.
હા હા
એમાં લેબ કરી લેવાની ગમે ત્યાં છૂટ તમારે.
હા હા,
બરાબર. અને કઈ રીતે તમે હવે આ ખેતીનું કરો?
અમે જો અઠવાડિયે છે ને જીવામૃત પાઈ દઈએ, અઢી વીઘે એક બેરલ આવડો.
હા,
અઢી વીઘે એક બેરલ.
હા, અઢી વીઘે એક બેરલ રાઈટ જવા જ દેવાનું જીવામૃત. એમાં
હા હા
બરાબર.
વનામૃત નો એક પ્રે કરેલો છે. વનામૃત આવે ને જે ક્યાં પ્રાકૃતિક વનામૃત નો એક પ્રે કરેલો છે ખાલી અંદર
હા હા, બરાબર.
હા હા
આ ઘઉંમાં, બસ ફૂટ માટે.
હમ
હા હા,
તો એટલી બધી યુરિયામાં થાય ને એટલી ફૂટ ન થાય તોય આની.
ન થાય, બરાબર. હા,
તોય ન થાય એટલે.
પણ એની મીઠાશ અલગ હોય, સમજ્યા?
હા હા
હમ હમ
એની મીઠાશ અલગ હોય, ભલે ઓછું થાય પણ થાય સારું એમ.
હા, એમ.
હા હા,
સરસ સરસ. કેટલા વર્ષ થાય તમે કરો?
પાંચ વર્ષ થયા કરીએ છીએ ઓર્ગેનિક આમ.
અચ્છા, પાંચ વર્ષ થાય એક જ ધારું.
હા, અને આશે પાંચ.
સરસ મજાની ડુંડી કાપી પછી શેકવાની ને બા આને.
હા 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 આને આને શેકવાની, પછી એને સોળવાની, પછી એને હવાલો લઈને હમું કરવાનું.
હા હા હા, કરવો પડે ને શેકવાનો, પછી હુકવવાનો, એને ઢાંકવો પડે.
હા, હુકવવાનો, એને બપોર વસાળે ઢાંકવાનો અને ટાઢા પોરનો ઉઘાડવાનો,
હા, પછી એને
પછી એને ઠેસરે ઠેસરે કાઢવાનો, પછી એમાં કાળા દાણા વીણવાના.
હા કટિંગ બધું થઈ રહ્યું છે અત્યારે ડુંડીઓનું, અને પછી આગળ શેકવાની છે.
આ કાચા ઘઉં કાપવા પડે ને દાદા,
થઈ
કાચા ઘઉં કાપી.
કાચા ઘઉં કાપવા પડે, પછી એને ભઠ્ઠીમાં નાખવા પડે.
ખોલ અનોલ ખોલ, ફ્લાટનો બાદશાહ કહેવાય આને.
હા, શું છે? કનોલ સ્લાટનો બાદશાહ.
હા, કનોલ ખોલ
કોબી અને મૂળાનો સ્વાદ આવે આમાં,
બે માં એકમાં.
એકમાં બે સ્વાદ આવે.
હા,
એકમાં બે સ્વાદ આવે છે.
હમ
આ ક્યાંનું છે?
ગમે બહારથી અમારે બી આવ્યું હતું, પણ સ્વાદ બહુ સારો. આનાથી થોડુંક નાનું હોય ને તો એ સ્વાદ બહુ સારો આવે આનો.
હા હા
હમ
થોડુંક ગૌઢું થઈ ગયું છે, સારું છે.
હા હા.
બરાબર.
હવે પોક પાડે છે આપણે ભાઈ, સરસ મજાનો. આવી રીતના ડુંડિયું શેકાતી જાય છે. રીતના એને હલાવતી જવી પડે ડુંડીને. ખાલી એને વરાળ લાગે ને તો એ શેકાઈ જાય છે ડુંડી, સરસ મજાની. જો આ ડુંડી શેકાઈ ગઈ, હવે એને સીધી અહીંથી લઈ લેવાની. આવી રીતની પાછી ડુંડી નાખતા જાય ને શેકતા જાય છે પોક.
નીચે ભઠ્ઠો એક ધારો ચાલુ રહે.
નીચે ભઠ્ઠો એક ધારો ચાલુ રહે એટલે બફાતી જાય. જ્યાં શેકાય ને અહીં ડુંડી ભેગી થતી જાય છે, પછી પાછી એને સૂકવવામાં આવે છે. અહીંયા પોક પાડીને એને સૂકવવામાં આવે છે, અહીંયા સૂકવવામાં આવે છે. અને સરસ મજાનો પોક સુકાઈ જાય, પછી તડકો આવે એટલે પાછી એની માથે સાડી ઢાંકી દેવામાં આવે છે, કેમ કે ગ્રીન રે એટલા માટે.
રાજુભાઈ તો સાયન્સ ચૂકવવાનો.
હમ
રાજુભાઈ કેટલા દિવસમાં તૈયાર થઈ જાય?
આ ડુંડી દસ દિવસ આમ હુકાય ને તડકે સાંયે, એ આરે ગ્રીન થઈ જાય, મસ્તી ની ડ્રાય હાવ થઈ જાય.
હમ
પછી ઈ ઈવડો ઈ પોંક તમે એક વર્ષ બે વર્ષ સુધી રાખી શકો, કઈ થાય નહીં તમારાને.
હા હા
બરાબર.
ડ્રાય હાવ થઈ જાય, હુકો હાવ હુકો માલ થઈ જાય ને
હમ હમ
હા હા
ત્યારે જો આજે લીલો છે આવે છે આમાં,
હમ
હા હા
આમાં લીલો છે, જ્યાં ડ્રાય થઈ જશે હાવ હાવ ડ્રાય એટલે હાવ હાવ હુકાઈ જાય દાણો.
બરાબર.
એટલે તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો આને,
હા હા.
હમ
અને કેટલા દિવસ લાગશે તૈયાર થતા?
એક વર્ષ સુધી ખાવ આને. પંદર દિવસ હજી આમ કે આમને સુકાતા થાય.
હા હા.
તો તૈયાર થતા પંદર લાગી જાય ને?
હા, પંદર દિવસ થશે, પંદર દિવસમાં થઈ જશે કમ્પ્લીટ.
તો આપણે લોકોને પંદર દિવસનું કેવું પડે ને.
હા, પંદર દિવસમાં કમ્પ્લીટ થઈ જાય.
સરસ સરસ.
ડુંડી આપણે ચોળીને એના દાણા કાઢ્યા છે. મસ્ત ગ્રીન પોક તૈયાર થઈ રહ્યો છે. આ લીલો છે અત્યારે, હજી સુકાઈ જશે.
કલર આવો જ રહેશે, કલર એકદમ ગ્રીન જ રહેશે.
હા, ગ્રીન રહેશે. પાછું ઘી નાખીને હવે શેકવાનો છે આપણે, સરસ મજાનો.
સરસ મજાનો હવે લોટ શેકાઈ રહ્યો છે. હવે આપણે માવાને ખમણી રહ્યા છે
અને ખમણી અને પછી અડદિયામાં નાખો.
નાખવાનો. હવે લોટ શેકાઈ રહ્યો છે અને માવો અંદર એડ કરે છે. સરસ મજાનું જેમ શેકાતો જાય એમ કલર એનો બ્રાઉન થતો જાય, ઘી છૂટું પડતું જશે.
ઘી છૂટું પડી જાય,
અડદિયાનો લોટ શેકાઈ રહ્યો છે અને જેમ શેકાશે એમ બ્રાઉન થતો જશે. અને ગુલાબભાઈ કેમ આવે છે?
એટલી બધી મસ્ત સુગંધ આવે છે ને, એમ થઈ જાય છે કે આમ બનશે તે શું થાય એમ.
હા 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 હા
અને આપણે તો દર ફેરે બનાવી જ છીએ ને.
હા
હા, એટલે આમાં કઈ જોવાનું જ ન આવે એમ.
હા હા
એક નંબર અડદિયો જ બને, એમાંય પાછા દિવ્યેશભાઈ, એટલે એમાં કઈ ઘટે જ નહીં.
હા હા
તારો તાવીથો કરતો હોય ત્યાંથી ખબર પડે કે માલ કેમ બનશે. અને આ રૂડાભાઈ ના હાથમાં જાદુ છે.
હા
દિવ્યેશભાઈ, રૂડાભાઈ તો અમારા નાનપણના મિત્ર એટલે સાથ છે, ગુલામનું નામ છે.
ગુલામનું નામ છે એનું. લોટ શેકાઈ ગયો છે, હવે એને ચોકીમાં લઈ લેવાનો. ખાંડ નાખીને હવે ચાસણી લેવાની છે. એક કિલો લોટ હોય તો સાતસો ગ્રામ ખાંડ નાખવાની. રેડી થઈ ગઈ છે. મસ્ત અડદિયા તૈયાર થઈ ગયા છે. હવે એનો મસાલો નાખવાનો છે. સૂંઠ પાવડર, મરી સફેદ અને જાવિત્રી બધું મિક્સ કરવાનું હવે. હા, હવે બધા મસ્ત રેડી અડદિયા તૈયાર થઈ ગયા છે. પીસમાં આવશે આપણે અડદિયા. અમારું ગીર ગાયનું ઘી છે તે પેકિંગ થઈ રહ્યું છે. સરસ મજાનું.
જામી બહુ ગયું છે,
આ શિયાળો છે ને એટલે વધારે જામી ગયું છે.
ગરમ ન કરાય પાછું આને.
હમ
જેટલું ગરમ કરો ને એટલું લીસું થતું જાય.
ગરમ કરવું એટલું લીસું થતું જાય ને.
હમ કણી ન રહી.
હા હા,
પાર્સલ પેક થવા મળ્યા છે. અને આ અડદિયા અમારા, હા, અમારે લચકો નથી, પીસ છે કે વાળેલા નથી, અમારે પીસ છે.
અમારા પીસ છે અડદિયા.
અને અડદિયા પણ ભરાઈ રહ્યા છે. આજે કેટલા પાર્સલ થયા હે રાજુ
આજે દસક પાર્સલ છે આપણા.
અડદિયાના?
હા, અને એ બધા બહારના છે.
હં હં બારના છે. અને ઘી આજ મોકલાવાનું છે ને આપણે?
હા, આગળ ઘી ભરશું.
હા હા, ઓકે.
આપણે ડબ્બો આ સારો લીધો છે.
હા, આ શું છે, બબે કિલોના હોય ને એને મોટામાં જ સીધા ભરી દેવી આપણે.
ઓકે,
કિલોના હોય તો આ ડબ્બા ભરવાના.
બરાબર. આ એક કિલોમાં આ ડબ્બા આવે છે ને, પેલા છે એટલે આ ડબ્બો જ ચાલે.
હા,
સરસ, મસ્ત પેકિંગ છે. પીસ છે, પીસમાંથી તમારે ઘેરે વાળ હોય તો વળી શકે એટલો સોફ્ટ છે, બરાબર.
વાળવો જ ન પડે, ઢેફલી થાય ને આપણે તો હાલે.
હમ નહીં, કોઈને ઇન કેસ.
પતંગ સરીખો દાતા વારન લાગે જી, અસંગ યાદન સંપત મેલી તારી નજરો આગેરી. અંગે તેલ ફુલેલ લગાવે, માથે ચોગા ઘાલે જી, જોબન ધનનું જોર જણાવે, છાતી કાઢી ચાલે જી. જેમ ઉદરડે દારૂ પીધો મસ્તાનો થઈ ડોલે જી, મગરૂરી માયંગ મરોડે, તેમ તેમ મુખથી બોલે જી.